ભાજપના ક્ષત્રિય નેતાઓનો સમાજના લોકોને સંદેશ. ત્યાગ બલિદાનની પ્રતીતિ કરાવવા ક્ષત્રિય નેતાઓએ અપીલ કરી છે. ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, પ્રદીપસિંહ જાડેજા, આઈ કે જાડેજાએ પોસ્ટ થકી સમાજના લોકોને સંદેશ આપ્યો. માંધાતાસિંહ, કેસરીદેવસિંહ ઝાલા, જયદ્રથસિંહ પરમારની પણ પોસ્ટ છે. બળવંતસિંહ રાજપૂત, મહેન્દ્રસિંહ અને કિરીટસિંહ રાણાએ પણ પોસ્ટ કરી છે. વિરેન્દ્રસિંહ, પ્રદ્યુમનસિંહ જાડેજા, અરુણસિંહની સમાજને અપીલ. જંગી લીડથી જીતાડવા ભાજપના ક્ષત્રિય નેતાઓએ સમાજના લોકોને અપીલ કરી. રાહુલ ગાંધીએ રજવાડાઓનું અપમાન કર્યાનો ક્ષત્રિય નેતાઓએ આરોપ લગાવ્યો. રૂપાલા અને સીઆર પાટીલે સમાજની માફી માંગી હોવાનું ભાજપના ક્ષત્રિય નેતાઓ પોતાની પોસ્ટમાં કહી રહ્યા છે. ક્ષત્રિય સમાજ આંદોલન કરી રહ્યું છે. પહેલા પરસોત્તમ રૂપાલા અને હવે ભારતીય જનતા પાર્ટીની સામે. મતદાનનો દિવસ નજીક છે, એવામાં હવે સોશિયલ મીડિયા ઉપર ભાજપના ક્ષત્રિય નેતાઓએ પોસ્ટ કરી છે ભાજપને મત આપવા માટે.